નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ gtpl જૂનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્રના બે સપૂતોને દેશ ક્યારેય નહીં ભૂલે. ગાંધીજી અને swamidayanand સરસ્વતીએ આઝાદ ભારતનો નાખ્યો છે પાયો. ટંકારા ખાતે દયાનંદ સરસ્વતી દ્વિજન્મ શતાબ્દી મહોત્સવના સમાપન પ્રસંગે રાષ્ટ્રપતિનું ઉદ્બોધન. હવે મહાશિવરાત્રિનો મેળો સરકાર કહે તેમ નહીં, પરંતુ સાધુ સંતો કહે તેમ યોજવા સંતોની બેઠકમાં લેવાયો નિર્ણય. સ્થાનિક સંતોને મહત્વ આપવા પણ બેઠકમાં થયું નક્કી. રોટરી ક્લબે વિસરાતી જતી બાળ રમતોને પુનઃજીવંત કરવાનો કર્યો પ્રયાસ. રવિવારે ધમાલ ગલીનો કાર્યક્રમ યોજી બાળકોને જૂની રમતોની આપવામાં આવી જાણકારી. ભગવાન મહાવીર સ્વામીના સંદેશને ઉજાગર કરતા ઉપક્રમમાં 150થી વધુ દિવ્યાંગોને ટ્રાયસિકલ અર્પણ કરવાનો અવસર સાંપ્રત સંસ્થા ખાતે પૂર્ણ. અને 16 ફેબ્રુઆરીએ ગુજરાત બંધનું એલાન આપતા ખેડૂતો પાક વીમો, સિંચાઈ, વીજળી અને ખાસ કરીને કૃષિ જણસના ભાવ અંગે સરકાર સામે કરશે વિરોધ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.